સુરતના સચિન વિસ્તારમાં આવેલી સરસ્વતી હિન્દી વિદ્યાલયના ધોરણ નવના વિદ્યાર્થીની તળાવમાંથી મળી આવેલી લાશની ઘટનામાં પરિવારના ગંભીર આક્ષેપોને પગલે પોલીસે તપાસ શરૂ કરી હતી, પરંતુ હજુ સુધી કોઈ પુરાવા હાથ લાગ્યા નથી. જોકે પોલીસ દ્વારા સ્કૂલ અને ત્યારબાદ મૃતક વિદ્યાર્થી તળાવ સુધી કઈ રીતે પહોંચ્યો તેના સીસીટીવી આધારે તપાસ કરી રહી છે. ઘરેથી સાયકલ લઈને નીકળ્યા બાદ ત્રણ કિલોમીટર દૂર તળાવ નજીક જતો હોય એવું સીસીટીવીમાં કેદ થયું હતું. જોકે આ મામલે એક પછી એક ચોંકાવનારા ખુલાસાઓ થઈ રહ્યા છે. હવે આ કેસમાં શાળાના આચાર્ય, સંચાલકો અને સરકારી શાળાના શિક્ષકની ભૂમિકા પર ગંભીર સવાલો ઊભા થયા છે. ખાસ કરીને સીસીટીવી ફૂટેજના ડીવીઆર ખરાબ હાલતમાં મળવા અને અશોક ત્રિવેદી નામના વ્યક્તિની શાળાના સંચાલકના કથિત દાખલાગીરીએ તપાસને વધુ રહસ્યમય બનાવ્યું છે. ગત ત્રીસ જૂનના રોજ બપોરે વિદ્યાર્થી મયંક ઝા પ્રિન્સિપાલની કેબિનમાં ગયો હતો. ત્યાં શું બન્યું તે અંગે પોલીસ હાલ તપાસ કરી રહી છે.